નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવલી નવરાત્રીના ત્રીજા નોરતે વાઘોડિયાના ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડ ખાતે વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ મા અંબાની આરતી ઉતારી દર્શન કર્યા હતા. વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વાઘોડિયા ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડ તેમજ નાની ભાગોળ ગરબા ગ્રાઉન્ડ, એસટી ડેપો પાસે યોજાયેલા ગરબા ગ્રાઉન્ડ ખાતે તમામ ગરબામાં આયોજકો તેમજ માઈ ભક્તો સાથે મા અંબાની આરતી ઉતારી મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આરતી બાદ ગરબા ખેલૈયાઓ ગરબે રમવા માટે સજ્જ થઈ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
આજે નવરાત્રિના નવલા દિવસમાં મા અંબાના પરાગણની અંદર ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડ ખાતે ઇન્દ્રપુરી મિત્ર મંડળ દ્વારા આ છત્રીસમાં વર્ષ માતાજીના ગરબાનું જે આયોજન કર્યું છે એ ખરેખર ખૂબ સરસ મજાનું આયોજન. કુંદનભાઈ અને એમની આખી ટીમે આ ગરબા ગ્રાઉન્ડને ખરેખર ખૂબ મહેનત કરીને, ચોમાસાના વરસાદની અંદર પાણી પણ પુષ્કળ ભરાયેલું હતું, સતત દસ દિવસની મહેનતની અંદર આ સરસ મજાનું ગરબા ગ્રાઉન્ડને જે શણગારી અને માતાજીના ગરબાનો જે દરેકને લાભ અપાવે છે, એટલે કુંદનભાઈ અને વાઘોડિયાની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મા ભગવતીને પ્રાર્થના કરું છું કે અમારા વાઘોડિયા વિધાનસભાની વિસ્તારના તમામ લોકો ઉપર હંમેશા કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો, દરેકને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારું આયુષ્ય આપે એ જ નવરાત્રિના નવ દિવસોમાં મા ભગવતીને આજે મેં પ્રાર્થના કરી છે. અને આ ટીમને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ મહેનતવાળું કામ હતું અને આ ગ્રાઉન્ડ બનાવવામાં જે સરસ મજાનું ગ્રાઉન્ડ કુંદનભાઈને એમને ટીમે બનાવ્યું છે, એમને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
બાપુ, આજે કયા કયા વિસ્તારમાં તમે મા
આજે આખું વાઘોડિયા, ત્યાંથી પછી વેરા અને પછી Vadodara સિટીની અંદર એક બે જગ્યાએ આરતી ઉતારવાની છે. પણ આજે વાઘોડિયાના તમામ નવરાત્રિના જ્યાં જ્યાં ગરબા થાય છે ત્યાં દર્શન કરી અને અમારી વાઘોડિયા વિધાનસભાના લોકો માટે સુખાકારીની પ્રાર્થના કરી.